ભરવાની આવે 1100થી કરીને 11,000. જેમ જેમ ઉંમર વધારે એમ ફી વધારે. પછી લગ્નનો હપ્તો એ આપણા એના ગ્રુપમાંથી જેમ લગ્ન થાય એમ હપ્તો આવે. એક દીકરી 5 વર્ષની દીકરી હોય, પ્રત્યેક લગ્ન જેટલા લગ્ન આપણા ગ્રુપમાં થાય એટલા ગ્રુપમાં આપવાનું હોય. અને 7થી 10માં 300 હપ્તો આવે અને ઉપર 20 સુધીમાં 300. એમને આપણે આ નોકરી થયા છે કોણ 8 મહિના અંદર એમના ગ્રુપના લગ્ન થયા તો પાંચ લગ્નના એમને 1500 રૂપિયા હપ્તાનો હપ્તો આવ્યો. પાંચ પરિવારોને એમને સેવા આપી છે અને એમને 11,000 રૂપિયા ફી ભરાયેલી હતી. 11 ને રોકાણ 7 મહિનાની અંદર. તો આપણી સંસ્થામાંથી હાલ આ જે બીજો પાર્ટ છે એ તો નોર્મલ સંખ્યા છે. એમાંથી સંસ્થા આ ટૂંક સમયમાં કે પેમેન્ટ મળે શું એક નવું ગ્રુપ લોન્ચ કર્યું છે, એના હિસાબથી ફિક્સ પેમેન્ટ આલે છે. તો 7 મહિનાની અંદર આપણે 12,000 સંસ્થા 41,000 રૂપિયા પૂરા એમને મળવા પાત્ર થાય છે. વિચાર કરો કે આપણે જો કદાચ 12,000નું રોકાણ કરા તો એના 24,000 ન બને કે બને? 2 વર્ષ રાખો તો ન બને, ન બને ને? તો આપણે 12,000ના 41,000 રૂપિયા 7 મહિનાની અંદર થયા અને એ થોડા થોડા ભરવાના આવે છે. એટલે હું તમને એવું કહેવા માંગુ છું કે તમે સમાજના તમારે મૂળ તમે તમારા ઘરના પૈસાની પર્સન કરી શકો, પણ આપણી સમાજ એમનાથી નથી થતું, તો આપના લીધે એ પરિવાર કરી એવી દરેકને મદદ થઈ શકે છે. આ પેમેન્ટ કઈ રીતે થાય? દરેક દીકરી જોડાયેલી હોય એમાંથી જેમ
મારે
એનું તો 91,000 રૂપિયા પેમેન્ટ થાય છે. એના ગ્રુપમાં જેનું 15થી 17,000 રૂપિયા વધારેમાં વધારે રોકાણ થયું છે તો એમને 91,000 રૂપિયા પેમેન્ટ મળે છે. આ પાર્ટ બીજો છે, આ 8 મહિનાનું કામ છે. આપણા આ સંસ્થામાં 4 પ્રકારની યોજના છે. કોઈ મોત થાય પેમેન્ટ થાય છે, તમે કોઈ જગ્યાએ. પછી બીજું દીકરીનો લગ્ન હોય થાય છે. બીજા નંબરમાં છોકરાના લગ્ન હોય તો પેમેન્ટ થાય છે. ચોથા નંબરમાં આપણે મોમેરાની યોજના છે, એ મહત્વપૂર્ણ યોજના છે. આમાં છે કે મોમેરો.